અને આ વચ્ચે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મહારાષ્ટ્રના જલગાંવ નજીક મોટી ટ્રેન દુર્ઘટના સર્જાઈ છે. પુષ્પક એક્સપ્રેસમાં આગ લાગવાની અફવાથી કેટલાક યાત્રીઓ ટ્રેનમાંથી જ કૂદી પડ્યા. ચાલુ ટ્રેનમાંથી કૂદી જતા કેટલાક મોતના અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. કેટલાક યાત્રિકો ઈજાગ્રસ્ત પણ છે. આગ લાગવાની માત્ર અફવા હતી, જેના કારણે યાત્રિકો ચાલુ ટ્રેનમાંથી કૂદી પડ્યા હતા. આ દુર્ઘટનામાં કેટલાક યાત્રિકોના મોતની માહિતી પણ મળી રહી છે. જોકે ચોક્કસ આંકડો હજુ સામે નથી આવ્યો. સામેથી આવતી ટ્રેન સાથે અથડાવાથી મોત થઈ હોય તેવી પણ વાત સામે આવી રહી છે. જોકે દુર્ઘટનામાં ત્રીસ થી ચાળીસ લોકો ટ્રેનમાંથી બહાર કૂદી ગયા હતા તેવી માહિતી હાલ તો મળી રહી છે. કેટલાક યાત્રિકો ઈજાગ્રસ્ત પણ થયા હતા, જેમને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. લખનૌથી મુંબઈ તરફ જઈ રહી હતી આ પુષ્પક એક્સપ્રેસ, જેમાં આગ લાગવાની માત્ર અફવાથી કેટલાક યાત્રિકો કૂદી પડ્યા હતા. અને મારી સાથે ન્યૂઝરૂમથી અત્યારે જોડાઈ ગયા છે વિકાસ. વિકાસ, પુષ્પક એક્સપ્રેસમાં માત્ર અફવા ફેલાઈ કે આગ લાગી છે અને લોકો કૂદી પડ્યા. બીજી વાત એવી પણ સામે આવી રહી છે કે સામેથી આવતી ટ્રેન સાથે ટકરાર થઈ અને જેમાં મોત થયું છે.
બિલકુલ માનસી, એક અફવા કે પછી આવી ઉપજાવી કાઢેલી વાત, તેના કારણે કેટલા લોકોના મોત થઈ શકે છે, કેવા ગંભીર પરિણામ આવી શકે છે તે આપણને આ મહારાષ્ટ્રથી જોવા મળે છે કે જે આ એક્સપ્રેસ ટ્રેન જેમાં કોઈ એક એવો બદમાશ શખ્સ, કોઈ એવા એવા તત્વો કે જેમણે અફવા ફેલાવી કે આ ટ્રેનમાં આગ લાગી છે અને ઘણા બધા લોકો ટ્રેનમાં મુસાફરી કરતા હોય છે અને જ્યારે આવા આગના શબ્દો તમારા કાન પર પડે એટલે સૌ કોઈ એમાં ચોક્કસથી તે લોકોને એક ડર લાગે ને એ ડરના કારણે જ તેમણે વિચાર્યું કે આપણે આ ટ્રેનમાંથી કૂદી જવું પડશે. એટલે કે ઘણા બધા લોકો જેવું એવું તેમણે સાંભળ્યું કે આ ટ્રેનમાં આગ લાગી છે, તુરંત જ તે ટ્રેનમાંથી કૂદી પડ્યા. અને ચિંતાજનક બાબત એ છે કે મોતનો આંકડો સતત વધી રહ્યો છે. અમે આંકડાને અત્યારે પુષ્ટિ કરતા નથી કારણ કે હજી સુધી સત્તાવાર જાણકારી આપવામાં નથી, પરંતુ પ્રાથમિક કેટલાક વિઝ્યુઅલ્સ આવ્યા છે જેમાં આ અફવાના કારણે ઘણા બધા લોકોના મોત થઈ રહ્યા છે, ઘણા બધા લોકો ઈજાગ્રસ્ત પણ થયા છે. જ્યાંથી આ ટ્રેન, આ express train, Pushpak express train પસાર થતી હતી ત્યાંથી તો સામે ટ્રેનમાં કેટલાક લોકો કચડાયા, સાથે જે પુલ નીચે પણ કેટલાક લોકો પડી ગયા છે તેના કેટલાક વિઝ્યુઅલ્સ પણ વાયરલ થઈ રહ્યા છે. પરંતુ સૌથી ગંભીર બાબત એ છે કે એ આ બદમાશ શખ્સો કોણ છે જેમણે અફવા ફેલાવી છે? આ અફવાના કારણે ઘણા બધા લોકોના મોત થઈ રહ્યા છે. શું સોશિયલ મીડિયામાં આ અફવા ફેલાવવામાં આવી હતી કે ટ્રેનની અંદર જ કેટલાક મેસેજ વાયરલ થયા હતા કે પછી ટ્રેનમાં કેટલાક મુસાફરોને ફોન કોલ્સ આવ્યા હતા? આ બધાની તપાસ થવી જરૂરી છે. જે બદમાશ તત્વો છે, એ આવારા તત્વો છે, તે લોકોને પકડવા જરૂરી છે. ઘણા સમયથી આપણે જોઈ રહ્યા છે કે ટ્રેનને ઉથલાવવાનું પણ એક ષડયંત્ર ચાલી રહ્યું છે. જ્યાંથી ટ્રેન પસાર થાય ત્યારે ટ્રેન તેને ડિરેલ કરી દેવી તેવા પ્રયત્નો પણ થાય છે. અને હવે આ નવો કિમિયો અપનાવવામાં આવી રહ્યો છે કે લોકોને ડરાવવા, લોકોને દહેશતમાં રાખવા. જો કે બદમાશ તત્વો આમાં સફળ થઈ ગયા છે, પરંતુ હવે આવા કોઈ તત્વો આમાં આવું વિચારે નહીં અથવા તો તે લોકોના મનમાં આવો વિચાર ના આવે, લોકોમાં દહેશત માટેનો તે પ્રયત્ન ના કરે તેવા પગલા ઉઠાવવા અહીંયા જરૂરી છે.
કયા એવા આવારા, કયા એવા બદમાશ તત્વો છે જેમણે આ કૃત્ય કર્યું છે, તેમને પકડવા જરૂરી છે. અને અહીંયા બીજી મોટી પ્રાથમિકતા એ છે કે જે લોકો બચી ગયા છે, જેમને ઈજાઓ પહોંચી છે, તુરંત જ તેમને સારવાર મળવી જોઈએ. આશા રાખીએ કે તમામે તમામ લોકો, જે લોકો ગંભીર થયા છે, તેમને તુરંત સારવાર મળે અને પછી તેમના પોતાના પરિવારને તે મળે.
જી બિલકુલ, એટલે અત્યારે આ જે ટ્રેન દુર્ઘટના છે, કેટલાક એવા તત્વો હતા જેને આવી અફવા ફેલાવી, સોશિયલ મીડિયાના માધ્યમથી અફવા ફેલાવી છે કે ટ્રેનની અંદર જ આવી બૂમો પડતી હતી, તે દિશામાં પણ તપાસ થવી જોઈએ. હાલ રેલવે પોલીસ ઘટનાને લઈને તપાસ કરી રહી છે કે આ અફવા કોણે ફેલાવી, કેવી રીતે આખું નેટવર્ક હતું અને કેવી રીતે આ તમામ લોકોએ કૂદવું પડ્યું છે. શું તેમને કહેવામાં આવ્યું હતું, સોશિયલ મીડિયા દ્વારા મેસેજ આવ્યા હતા કે ટ્રેનમાં કોઈએ બૂમો પાડવાનું શરૂ કર્યું હતું? તમામ દિશામાં અત્યારે તપાસ કરવામાં આવી રહી છે. જે દ્રશ્યો સામે આવી રહ્યા છે તે દ્રશ્યો પણ ચોંકાવનારા છે. દુર્ઘટનામાં કેટલાક યાત્રિકોના મૃત્યુ થયા હોય તેવી પણ પ્રાથમિક વિગતો મળી રહી છે. જોકે સત્તાવાર આંકડો સામે નથી આવ્યો, પરંતુ ટ્રેન જ્યાંથી પસાર થતી હતી આસપાસનો વિસ્તાર જંગલનો વિસ્તાર છે, એટલે જ્યારે યાત્રિકો કૂદ્યા હતા ત્યારે ગંભીર રીતે કેટલાક મુસાફરો પણ ઈજાગ્રસ્ત થયા હતા અને કેટલાક મુસાફરોના મૃત્યુ થયા હોવાની પણ પ્રાથમિક વિગતો મળી રહી છે.